સુરતના વરાછાની જેમ ચૌટા બજારના દબાણો અંગત રશી હટાવવા માટે માંગ ઉઠવામાં આવી છે. શહેર ભાજપના પૂર્વ પ્રમુખે મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો છે. પત્ર લખતા જ ચૌટા બજારમાં અસર જોવા મળી. પાલિકાએ જાણે પહેલાથી જ દબાણો દૂર કરવાની સૂચના આપી દીધી હતી. વહેલી સવારથી દબાણકર્તાઓએ જાતે દબાણો દૂર કર્યા છે અને ચૌટા બજારમાં વર્ષોથી દબાણ અને ટ્રાફિકની સમસ્યા છે, છતાં પાલિકા તંત્ર આંખ આડા કાન કરતી હતી અને દબાણને કારણે હોસ્પિટલમાં દર્દીઓને લઈ જતી લઈ આવવી મુંબઈ એમ્બ્યુલન્સને ભારે અગવડતા પડતી હતી. અગાઉ પણ ગૃહ રાજ્યમંત્રી સુધી હોસ્પિટલના સંચાલકો સહિત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ રજૂઆત કરી ચૂક્યા છે. શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાળાનું નિવેદન છે, વર્ષ બે હજારથી રજૂઆત કરતો આવ્યો છું. અહીં દુકાનો બહાર દબાણો કરાયા છે, જેને કારણે લોકોને ભારે તકલીફો પડી રહી છે. ચૌટા બજારમાં દક્ષિણ ગુજરાતથી મોટા મોટી Surat જનરલ હોસ્પિટલ આવે છે, જે હોસ્પિટલમાં ઇમરજન્સીના સમયે આવતી એમ્બ્યુલન્સને પણ ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ભૂતકાળમાં સમયસર ન પહોંચી શકતા દર્દીના મોત પણ થયા છે. જે અંગે હોસ્પિટલના સંચાલક દ્વારા પણ ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી સમસ્યાનો કાયમી ઉકેલ નથી આવ્યો. અનેક વખત પત્ર વ્યવહાર કરવામાં આવ્યા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં થઈ. આ પ્રશ્ન માત્ર કોટ વિસ્તાર સીમિત નથી, સહિતના અનેક વિસ્તારોમાં સમસ્યા છે. વરાછાની પ્રજા અને ધારાસભ્ય લડાયક છે, જેને કારણે અહીં તાકીદે દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. ધારાસભ્યના એકમાત્ર પત્રથી આ કાર્યવાહી થતી હોય તો મારા પત્ર બાદ પણ ચૌટા બજારમાં કાર્યવાહી થવી જોઈએ.
સુરતના ચૌટા બજારમાં ગેરકાયદેસર રીતે અધિકૃત દબાણ કરવામાં આવ્યું છે અને તેને લઈ Surat શહેર પ્રમુખ ઉપ પૂર્વ પ્રમુખ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. શું છે વિગત, આપણે જાણીશું. જે પત્ર લખવામાં આવ્યો છે આપણા દ્વારા.
જી, આ જે સમસ્યા છે સમગ્ર Surat શહેરની સમસ્યા છે અને એમાં ખાસ કરીને કોટ વિસ્તાર એની માટે ખૂબ જ, કારણ કે એના રસ્તાઓ સાંકડા છે, બહાર તો રસ્તા પહોળા છે એટલે બહુ વાંધો નથી આવતો, પરંતુ સમગ્ર કોટ વિસ્તારની આ સમસ્યા છે. એ અંગેનો પત્ર Surat જનરલ હોસ્પિટલના પ્રમુખ માન્ય સુનિલભાઈ મોદીએ અને મેં બંનેએ આ સમસ્યા માટે વારંવાર અમે પત્ર લખતા હોઈએ છીએ કે ભાઈ, જો આ સમસ્યાનો અંત નહીં આવે તો નજીકના ભવિષ્યમાં Surat જનરલ હોસ્પિટલ પણ બંધ થઈ જશે અને આ વિસ્તારમાં ઘણા રહેતા લોકો પણ બીજે શિફ્ટ થવા માટે મજબૂર થશે.
જી, કેટલો સમયથી આપણા દ્વારા પત્ર લખીને રજૂઆત કરવામાં આવી રહી છે?
હું ઘણા વર્ષોથી પત્ર લખું છું. બે હજાર અગિયારથી તો મારી પાસે પત્ર સાચવીને રાખેલા છે મેં, એની ઓછી કોપીઓ મારી પાસે છે, તો એ પહેલાંથી હું આ રજૂઆતો કરું છું.
જી, શું લાગી રહ્યું છે, આટલા બધા પત્રો લખ્યા બાદ પણ કોઈ ઉકેલ નથી આવી રહ્યો આ વસ્તુ બાબતે, જો કહી શકાય કે ગંભીર બાબત છે?
અ, કુંભકર્ણ પણ છ મહિને એક વખત જાગતો હતો, એટલે મને આશા છે કે તંત્ર એક દિવસ જાગશે તો ખરું.
જી, આપ જે પ્રમાણે અધિકૃત દબાણ છે, હોસ્પિટલ નજીકમાં આવેલી છે, માનો કે કોઈ આગની ઘટના બનતી હોય છે ત્યારે ફાયર પણ આવતી હોય છે, પણ આવવા માટેના જે રસ્તા નથી મળતા, તો કહી શકાય કે તંત્ર આ કામ માટે નબળું પડી રહ્યું છે.
બિલકુલ નબળો તો કહેવાય જ, પણ તમે એવું કીધું કે અધિકૃત દબાણ, અધિકૃત કોઈ દબાણ હોય જ નહીં, અનધિકૃત જ હોય. એટલે અનધિકૃત દબાણ છે અને તંત્રની ફરજ છે કે એને દૂર કરવું જોઈએ. અને તે સમગ્ર વોલ સિટીની વાત કરું, ચૌટા બજાર તો છે જ, એ તો મુખ્ય જ છે, પણ સમગ્ર વોલ સિટીમાં આ પરિસ્થિતિ છે.
હાલ જે દબાણો કરાયા છે તેના કારણેથી કઈ રીતની સમસ્યાઓ ઊભી થઈ છે ચૌટા બજારના વિસ્તારોમાં?
ચૌટા બજારના વિસ્તારની આજુબાજુ રહેતા લોકો જે પોતાના વાહનો લઈને અત્યારે આવી શકતા નથી, એમને ત્યાં કોઈ પણ મરણ પ્રસંગ હોય કે લગ્ન પ્રસંગ થયો હોય ત્યારે મહેમાનો પણ અહીંયા આવવામાં આવે તો ખચકાય છે કે ભાઈ આવીએ તો વાહન ક્યાં પાર્ક કરવું. તો આનો ઉકેલમાં મેં પત્રમાં અગાઉ લખેલું છે કે મેક્સિમમ મલ્ટીલેયર પાર્કિંગ મહાનગરપાલિકાએ બનાવવા જોઈએ.
જી, તમારા દ્વારા કોને ઉદ્દેશી પત્ર લખવામાં આવ્યો હતો?
મેં પત્ર આમ તો મેયરશ્રીને ઉદ્દેશીને લખ્યો છે, પણ એની બધી જ નકલ રવાનાઓ municipal commissioner, deputy mayor, standing committee chairman, શાસક પક્ષ નેતા, બારે બાર ધારાસભ્ય, બે સંસદ સભ્ય અને પોલીસ કમિશનર, આ બધાને જ કોપીઓ અમે મોકલેલી છે.
જી, આ હતા શહેર પૂર્વ પ્રમુખ, જેમનું કહેવું છે કે અલગ અલગ જે પ્રમાણે જે અહીંયા અધિ જે દબાણ કરવામાં આવી રહ્યા છે, લારી ગલ્લાઓ ચાલક દ્વારા જે દબાણ લાંબો સમયથી કરવામાં આવી રહ્યા છે અને તેઓ દ્વારા અગાઉ પણ પત્ર લખી તે બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ અત્યાર સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. હવે જોવું રહ્યું કુંભકર્ણની નિંદડામાં જે દેખાઈ રહ્યું છે, સુરત મહાનગરપાલિકા દ્વારા આ બાબતે કોઈ સંગીન રીતે કામગીરી કરવામાં આવે છે કે કેમ? Dharmendra Rana, Satya day news, Surat.